સંઘ પ્રદેશ દમણમાં છૂટાછવાયા વરસાદ બાદ આજરોજ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લાની સાથે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરાઈ હતી, જેને પગલે આજરોજ સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થવા પામ્યું હતું. અવિરત વરસી રહેલા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ત્યારે દમણમાં સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા દરમિયાન 1.18 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. વલસાડના અબ્રામા વિસ્તારમાં જમવાનું બનાવવાની બાબતે મહિલાને રોડ પર પછાડીને ઢોર માર મારી હત્યા, આરોપીની ધરપકડ. વલસાડના અબ્રામા વિસ્તારમાં જન્માષ્ટમીના દિવસે એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. મનીષાબેન કલ્પેશભાઈ કુકણાની જમવાનું બનાવવાની બાબતે થયેલા ઝઘડા બાદ હત્યા કરવામાં આવી હતી. મનીષાબેન પોતાના પતિના અવસાન બાદ આરોપી ભાવેશ સોમાભાઈ રાઠોડ સાથે રહેતા હતા. રવિવારે વિસ્તારમાં મટકી ફોડ કાર્યક્રમ બાદ મનીષાબેન અને ભાવેશ ઘરે ગયા બાદ જમવાનું બનાવવાની નજીવી બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા દરમિયાન આરોપીએ મનીષાબેનને ઘરમાં લાકડાના ફટકા માર્યા હતા. મહિલા દોડી ઘરની બહાર ગઈ તો ભાવેશે મનીષાબેનને રોડ પર પછાડીને માર માર્યો હતો. બૂમાબૂમ સાંભળતા પાડોશીઓ દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ મનીષાબેનને રસ્તા પર પડેલી જોઈ તેમની મદદે દોડી આવ્યા હતા. આરોપી ભાવેશે સ્થાનિકો પર પથ્થરમારો કરી તેમને ભગાડ્યા હતા. સ્થાનિકોએ તરત જ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક અબ્રામા વાવફળિયા ગુજરાતી સ્કૂલ પાસે પહોંચી હતી. મનીષાબેનને ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોની હાજરીમાં પીએમ કરાવવામાં આવ્યું હતું. મનીષાબેનના ચહેરા, હાથ, પગ સહિત શરીરના અનેક ભાગોમાં ગંભીર ઈજાઓ જોવા મળી હતી. મૃતકના દીકરાની ફરિયાદના આધારે પોલીસે આરોપી ભાવેશભાઈ રાઠોડની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડમાં ઘરફોડ ચોરીનો નિષ્ફળ પ્રયાસ, બે ચોરટાઓને સિટી પોલીસે દબોચી પાડ્યા. વલસાડ સિટી પોલીસે ઘરફોડ ચોરીના પ્રયાસમાં બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓમાંથી એક યાસીન મકબૂલ ખાન છેલ્લા 11 વર્ષથી વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઘરફોડ કેસમાં ફરાર હતો, જ્યારે બીજો આરોપી આનંદ મોહન વિશ્વનાથ સિંઘ છે. 16 ઓગસ્ટ 2025ની રાત્રે ક્રિષ્ણા પાર્ક સોસાયટી, નનકવાડા ગામમાં દલુભાઈ ચૌધરીના બંધ મકાનમાં તાળું તોડીને ચોરીનો પ્રયાસ થયો હતો.
ફરિયાદી યોગેશ પટેલના આવી જતાં આરોપીઓ ભાગી છૂટ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વિલન્સથી આરપીએફ ગ્રાઉન્ડ પાસેથી બંને આરોપીઓને ઝડપી લીધા. પૂછપરછમાં આરોપીઓએ મુંબઈમાં લૂંટ અને હત્યા સહિત 30 ગુના, રાજસ્થાનમાં 5, બેંગ્લોરમાં 5 અને વલસાડમાં એક ઘરફોડ ચોરીની કબૂલાત કરી છે. આરોપીઓ લોખંડના સળિયા સાથે રેકી કરતા અને બંધ મકાન મળતા તરત જ ચોરીને અંજામ આપતા હતા. પોલીસ ટ્રેસિંગથી બચવા જીઓ રાઉટરનો ઉપયોગ કરતા અને સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં રહેતા હતા. પોલીસે તેમની પાસેથી 2 મોબાઈલ ફોન, જીઓ ડોંગલ અને લોખંડનો સળિયો કબજે કર્યા છે. આ કાર્યવાહીથી અન્ય વણશોધાયેલા મિલકત સંબંધી ગુનાઓ ઉકેલવામાં મદદ મળશે. વલસાડ એલસીબી પોલીસે ડમ્પરમાંથી રૂપિયા 13 લાખનો વિદેશી દારૂ સાથે આરોપીને ઝડપ્યો. વલસાડ એલસીબીની ટીમે ધમડાચી નેશનલ હાઈવે પર નવી એપીએમસી નજીક મોટી કાર્યવાહી કરી છે. પોલીસે બાતમીના આધારે એક ડમ્પરને અટકાવ્યું હતું. તપાસ દરમિયાન ડમ્પરમાંથી 7920 બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ દારૂની કિંમત રૂપિયા 13,11,360 છે. ડમ્પરના ચાલક હિતેશ ભગુભાઈ માધુભાઈ ધોડિયા પટેલને પોલીસે પકડી પાડ્યો છે. તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓએ પોલીસ અને જનતાને ગેરમાર્ગે દોરવા ડમ્પર પર ખોટી નંબર પ્લેટનો ઉપયોગ કર્યો હતો. પોલીસે ડમ્પર, મોબાઈલ અને ખોટી રજિસ્ટ્રેશન પ્લેટ સહિત કુલ રૂપિયા 23,16,360નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં દારૂનો જથ્થો પૂરો પાડનાર દીપક નામનો આરોપી હજુ ફરાર છે. પોલીસે આરોપી વિરુદ્ધ દારૂની ગેરકાયદે હેરાફેરીનો ગુનો નોંધ્યો છે. વલસાડ એલસીબીની ટીમે પકડેલા આરોપીની પૂછપરછ શરૂ કરી છે અને ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે.